Gujarat વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગઢડા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ સહિત કુલ 12 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. ગઢડા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે આત્મારામ પરમાર અને કોંગ્રેસના ઉમેદવાર તરીકે મોહન સોલંકી ચૂંટણી મેદાનમાં છે. Gujarat ની વિધાનસભાની 8 બેઠક ઉપર 3 નવેમ્બરના રોજ મતદાન અને 10 નવેમ્બરના રોજ મતગણતરી થશે. ત્યારે ગઢડા બેઠક પર શું છે રાજકીય સ્થિતિ, કેવો છે મતદારોનો મૂડ અને શું કહે છે ગઢડાનું જાતિગત સમીકરણ, એ જાણવા નિર્માણ ન્યૂઝ ગઢડા બેઠક પર પહોંચ્યું. આ સમયે ભાજપના ઉમેદવાર આત્મારામ પરમાર સાથે નિર્માણ ન્યૂઝે ખાસ વાતચીત કરતા જીતનો આશાવાદ તેઓએ વ્યક્ત કર્યો હતો.
આત્મારામ પરમાર આપણી સાથે જોડાયા છે. પેટા ચૂંટણી સંદર્ભે તેમની સાથે સીધી ચર્ચા કરશું. સાહેબ, આ વખતે ફરી એકવાર આ પ્રચારની અંદર 2017ની સ્થિતિ, અત્યારની સ્થિતિમાં શું ફરક, કયા મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જઈ રહ્યા છો?
બહુ ફરક છે. 2017માં ઘણી જગ્યાએ અમને નુકસાન થયું હતું. ત્યાર પછી પાર્લામેન્ટનું ઇલેક્શન આવ્યું, એમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં Gujarat એ તમામ બેઠકો ભાજપને આપી છે, એટલે જે કંઈ નુકસાન થયું હતું એ પાર્લામેન્ટમાં સરભર કરી દીધું છે. ત્યાર પછી જે કેન્દ્રમાં સરકાર બની અને જે બે ત્રણ મહત્ત્વના પગલાઓ લીધા, દાખલા તરીકે રામ મંદિરના નિર્માણનું કામ, સમગ્ર હિન્દુ સમાજના આરાધ્ય દેવ ભગવાન રામનું મંદિર વર્ષોથી બનતું નહોતું. ભાજપની સરકારે કોર્ટના ચુકાદા પછી તરત નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભૂમિપૂજન કર્યું, રામ મંદિરના નિર્માણનું કામ શરૂ થયું. વર્ષોથી લોકોની લાગણી હતી એ પૂર્ણ થઈ. એક પ્લસ પોઈન્ટ. 370મી કલમ જે કાશ્મીરને ભારતથી અલગ રાખતી હતી એ દૂર કરીને કાશ્મીરને ભારતની સાથે જોડવાનું અને આતંકવાદીઓનો સફાયો કરવાનું કામ NarendraModi ના શાસનમાં થયું છે, તે લોકો ભાજપની પડખે છે. મિત્રો, એવા અનેક પગલાઓ છે. દાખલા તરીકે દેશ આઝાદ થયો, બે ભાગલા પડ્યા, હિન્દુસ્તાન પાકિસ્તાન. જે હિન્દુઓ પાકિસ્તાનમાં રહ્યા હતા એના પર ત્રાસ ગુજારાયો હતો, એ લોકો ભાગીને અહીંયા આવ્યા India માં, નિરાશ્રિત કહેવાયા. જેમને રહેવાનું ઘર ન મળે, જેને કોઈ રેશન કાર્ડ ન મળે, જેને આધાર કાર્ડ નહીં મળે, જેને કોઈ બેંક લોન નહીં આપે, કોઈ મકાન ભાડાનું નહીં આપે, કોઈ નોકરી નહીં આપે, એવી રખડતી ભટકતી જિંદગી જીવતા લાખો ભારતીયો કે જે વિભાજનને લીધે પાકિસ્તાનમાં રહી ચૂક્યા હતા, એને નાગરિકત્વ આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીમાં શાસનમાં થયું છે અને એટલા માટે લોકો ભાજપની સાથે છે.
સ્થાનિક મુદ્દાઓ મહત્વના રહેશે. Gujarat ની જ્યાં સુધી વાત છે, મહત્વપૂર્ણ કામગીરી સરકાર દ્વારા થઈ છે આત્મનિર્ભર યોજનાઓ સહિતની બાબતો ઉપર, પણ સ્થાનિક લોકોના સ્થાનિક પ્રશ્નો જે છે, જે આપણે સુધી નતા પહોંચી શક્યા, ત્યાં સુધી પહોંચવાની વાત.
મિત્રો, ગામડાથી બનેલું Gujarat છે અને ગામડામાં મોટાભાગે ખેતી પ્રધાન Gujarat છે અને ખેતી પ્રધાન દેશ છે. ખેડૂતોને પાણી જોઈએ, લાઇટ જોઈએ. આ Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકારે ગામડાને 24 કલાક લાઇટ આપી છે, વાડીઓમાં સિંગલ ફેસ લાઇટ આપી છે. એની સાથે સાથે પાણીની સુવિધાઓ પણ પૂરી પાડી છે, જમીનના તળ સાજા કર્યા છે. નર્મદામાંથી સૌની યોજના દ્વારા 151 જેટલા ચેકડેમો ભર્યા છે, તળ સાજા થયા છે, ખેડૂતને પાણી મળે છે. એની સાથે કેનાલ બેઝ જે વિસ્તારો છે એમાં પણ પાણી મળે છે તબક્કાવાર. એટલે એ કરતાં પણ ખેડૂતોને ખેતીમાં મદદરૂપ થવા માટેની કિસાન સન્માન યોજના છે, સન્માન નિધિ, એમાં નરેન્દ્રભાઈ મોદીએ 6,000 દરેક કિસાનોના ખાતામાં અને 7 બારમાં જેટલા ખાતા હોય તમામ ખાતેદારોને 6,000 રૂપિયા જમા કરાવવાનું કામ કર્યું છે. અને મારે તમે Gujarat ની વાત કરો છો ને એટલે Gujarat ની વાત કરવી છે. સમગ્ર દેશમાં પહેલીવાર Gujarat વીમા યોજનામાંથી બહાર નીકળ્યું છે. આ વર્ષે કોઈ વીમાના પ્રીમિયમ ભરાયા નથી, કોઈ ફોર્મ ભરાયા નથી. સરકારે ખેડૂતોને જે આપત્તિકાલમાં નુકસાન થાય છે એ ચૂકવવા માટે 3700 કરોડ રૂપિયાની જોગવાઈ કરી અને એ પૈકી 3100 કરોડ રૂપિયા જેવી રકમ અત્યારે જે અતિશય વરસાદ થયો એને લીધે જે ખેડૂતોને નુકસાન થયું એમાં 1 હેક્ટર દીઠ 10,000, 2 હેક્ટર દીઠ 20,000 અને નાનું નુકસાન હોય તો 5,000 સુધીની રકમ કિસાનોને આપવા માટેની જાહેરાત કરી છે. એટલે જે નાની નાની લોકલ સમસ્યાઓ છે ને એની અમે સતત કાળજી રાખીએ છીએ અને એટલા માટે લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે.
જ્ઞાતિગત સમીકરણો જે મતદાન વખતે આધારભૂત થતા હોય છે, એ લાગે છે આ વખતે પેટા ચૂંટણીની અંદર ટેકલ થઈ શકશે?
જ્ઞાતિગત સમીકરણો આ વિસ્તારમાં રહેતા નથી અને તમામ સમાજના તમામ વર્ગો ભારતીય જનતા પાર્ટીની સાથે છે. એટલે એવું કોઈ જ્ઞાતિકીય સમીકરણ આ વિસ્તારમાં અસરકારક નથી.
વિસ્તારમાં અસરકારક નથી સાહેબ, પણ આપના નેતૃત્વને લઈને ક્યાંક પાર્ટીની અંદર અંદર જે ખેંચતાણ છે એવો કોઈ પ્રશ્ન આ વિષય આ પેટા ચૂંટણીમાં આવશે?
ના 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 નહીં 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 નહીં, હું તો આ પાર્ટીનો શિસ્તબદ્ધ કાર્યકર છું. અત્યારથી નથી, 1971થી હું કાર્યકર છું. જે દિવસોમાં ભાજપનું હતું, જનસંઘ હતું અને એ દિવસોમાં અમારી ડિપોઝિટ થતી હતી. We are not for power. અમે તો એક આ પાર્ટીના શિસ્તબદ્ધ સૈનિકો છે. અમારી રાષ્ટ્રવાદની વિચારધારા છે.
એવું નહીં, તમે આવશો તો તમે મંત્રીમંડળમાં પણ તમને સ્થાન છે, સિનિયર છે, એટલે એના કારણે ક્યાંક ખેંચતાણ, કોઈની નારાજગી?
એ પાર્ટીનું ના ના ના, કશું કોઈ નારાજગી નથી. આ તો ઊભી કરેલો એક વિષયો છે કે જે મૂકો એટલે બધું રમે અંદર અને નુકસાન થાય પાર્ટીને, એવું નથી. આ પાર્ટી બધું વિચારીને કરે છે અને હું એમ માનું છું કે શિસ્ત નેતાગીરી જે છે એ આપણા કરતાં વધારે વિચારશીલ છે ને એ જે નિર્ણયો લેશે પાર્ટીના નફા માટે ને પાર્ટીના સારા માટે લેશે.
સાહેબ, કોવિડની સ્થિતિમાં મતદાન ખૂબ અઘરું હોય છે, એવો વિષય આવતો હોય છે. મેં અગાઉ પણ કેટલાક આપણે પક્ષના જ ઉમેદવારો સાથે પણ વાતચીત કરી હતી. લોકોને મતદાન કેન્દ્ર સુધી લઈ જવા માટે કયા પ્રકારની રણનીતિ અપનાવવામાં આવી છે, કારણ કે કોવિડમાં લોકો બીતા હોય?
જુઓ, એમાં સિસ્ટમ આખી ક્લિયર છે. મતદાન ક્ષેત્ર પર, મતદાન કેન્દ્ર પર કુંડારાઓ છે, એમાં રોકાવાનું છે. ત્યાં તમારું ટેમ્પરેચર માપશે, હેન્ડ સેનિટાઇઝેશન થશે, તમને હેન્ડ ગ્લોવ્સ આપવામાં આવશે અને પછી તમને મતદાન કરવા દેવામાં આવશે.
એ ચૂંટણી પંચની વ્યવસ્થા છે.
એ તો ચૂંટણી પંચની વ્યવસ્થા, અમારી વ્યવસ્થા લોકોને જલ્દી મતદાન કરવા મોકલવા અને એમને સૂચના આપી કે ભાઈ, આ દર વખત કરતાં આ વખતે તમારો અડધો કલાક વધારે જશે, એટલે એ સંયમ જાળવીને મતદાન કરે.
આપણે પક્ષની રીતે જે રીતે લોકોને મતદાન કરવા માટે જવા, કેટલી લીડની અપેક્ષા છે આ વખતે?
અત્યાર સુધી ન મળ્યું એટલી લીડ ભારતીય જનતા પાર્ટીને આ બેઠક પર મળશે.
અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાહેબ. અને આ હતા આત્મારામ પરમાર, તેઓ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે અને મુખ્યત્વે આગામી દિવસોની અંદર વધુમાં વધુ મતદાન થશે અને ભાજપ તરફી થશે અને મોટી લીડથી તેઓ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે.
તો અહીંયા તમે અહીંયા આવ્યા, હું કે ચા નાસ્તો કરાય.
કેમેરામેન બંટી ડાકર સાથે મેહુલ દેસાઈ, વલભીપુર.